નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ દ્વારા ટેટ પરીક્ષાની તારીખ જાહેર થઈ છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ વિડીયોની અંદર હું તમને CTET બાબતે સંપૂર્ણ માહિતી આપવાનો છું. અહીં આપણા ગુજરાતના કેટલાક દૈનિક સમાચાર પત્રોની અંદર CTET પરીક્ષા તારીખ જાહેર થઈ ગઈ તેના માટેની જે જાહેરાત આપવામાં આવી છે તેના કટિંગ સાથે હું અહીં આવી ગયો છું. તે ઉપરાંત સીટેટની ઓફિશિયલી વેબસાઇટની અંદર જે જાહેરાત કરવામાં આવી છે તેની પણ આ વિડીયોની અંદર હું તમને માહિતી આપવાનો છું. પ્રથમ આપણે જોઈએ કે CTET પરીક્ષા શેના માટે લેવામાં આવે છે. તો CTET પરીક્ષા એ કેન્દ્રીય વિદ્યાલયો જેવી કે KVS, Eklavya model residential school, કેન્દ્ર સરકારની સ્કૂલો ચાલે છે, જેની અંદર તમારે શિક્ષક બનવા માટે CTET પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. મિત્રો, અહીં સીટેટની પરીક્ષા બે રીતના લેવામાં આવે છે. 1થી 5 માટે CTET 1, 6થી 8 માટે CTET 2, એવી રીતના બે પરીક્ષાઓ હોય છે. જો તમે 12મા પછી ડીએલએડ એટલે કે પીટીસી કરેલું હોય તો તમે 1થી 5 માટેની CTET આપી શકો છો. જો તમે બીએ વત્તા બીએડ કે બીપીએડ એવો કોઈ પણ કોર્સ કરેલો હોય, બીએસસી કરેલું હોય તો CTET 2 તમે આપી શકો છો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ગુજરાતના જે ગુજરાત દૈનિક સમાચાર પત્રો છે તેની અંદર આપવામાં આવેલી જાહેરાત અને ત્યારબાદ આપણે ટેટની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જે જાહેરાત આપવામાં આવી છે તેને પણ આપણે અહીં જોઈશું. બોર્ડ ઓફ સીટેટની પરીક્ષાની તારીખ જાહેર કરી 132 શહેરોમાં આયોજન કરવામાં આવશે. સીબીએસઈ સ્કૂલોમાં શિક્ષક બનવા માટે 8 ફેબ્રુઆરીએ પરીક્ષા યોજાશે. તો મિત્રો, અહીં કઈ તારીખે પરીક્ષા યોજાવાની છે તેની તારીખ પણ આપી દેવામાં આવી છે, એટલે કે 8 ફેબ્રુઆરીએ રવિવાર હશે અને આ પરીક્ષાના ફોર્મ ભરા સુધીથી પરીક્ષા વચ્ચેનો સમય તમને કમસે કમ 4 મહિના સુધીનો મળવાપાત્ર થશે. તો પેપર 1 અને પેપર 2ની પરીક્ષામાં દેશમાં 20 ભાષાઓમાં આ પરીક્ષા લેવામાં આવશે. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ સ્કૂલોમાં શિક્ષક બનવા માટે સેન્ટ્રલ ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ સીટેટની પરીક્ષાની તારીખ જાહેર કરી છે. બોર્ડે હવે લેવાનારી 21મી પરીક્ષા 8 ફેબ્રુઆરીના રોજ લેવાનું આયોજન કર્યું છે. જો કે બોર્ડ હજુ પરીક્ષા માટેના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરી નથી. સમગ્ર દેશમાં 132 સેન્ટરો પર આ પરીક્ષા લેવામાં આવશે. તારીખ અનુસાર 8 ફેબ્રુઆરી 2026 રવિવારે પરીક્ષા યોજાશે. સમગ્ર દેશમાં આ પરીક્ષા 132 શહેરોમાં લેવાશે. સીબીએસઈ બોર્ડે જાહેર કરેલા નોટિફિકેશન અનુસાર પરીક્ષામાં બે પેપર લેવામાં આવશે, જેમાં પેપર 1 અને પેપર 2 રહેશે. પેપર 1 એ ધોરણ 1થી 5ની સ્કૂલના શિક્ષક બનવા માટે જ લેવામાં આવશે. પેપર 2ની પરીક્ષા ધોરણ 6થી 8માં શિક્ષક બનવા માટે લેવામાં આવશે. આ પરીક્ષાનું આયોજન ગુજરાતી સહિત 20 ભાષાઓમાં કરવામાં આવશે. સીબીએસઈ દ્વારા વર્ષમાં બે વખત સીટેટની પરીક્ષા લેવામાં આવે છે. પ્રથમ પરીક્ષા જુલાઈ અને બીજી પરીક્ષા ડિસેમ્બર માસમાં યોજાશે. જોકે આ વખતે પરીક્ષાનું આયોજન ફેબ્રુઆરી માસમાં કરવામાં આવશે. આ પરીક્ષાને પાસ કરનાર ઉમેદવારો દેશની કેન્દ્રીય વિદ્યાલય, નવોદય અને આર્મી સ્કૂલમાં શિક્ષક બનવા માટે લાયક ગણાશે. સીટેટમાં પેપર 1ની પરીક્ષા માટે આવેદન કરવા માટે ઉમેદવારોએ ધોરણ 12ની પરીક્ષા 50% ગુણ સાથે પાસ કરેલી હોવી જરૂરી છે અને 2 વર્ષના એલિમેન્ટરી એજ્યુકેશન તથા સમકક્ષ કોર્સ પાસ કરવું જરૂરી છે. એટલે કે તમે જો પીટીસી કરેલું હશે તો આ પરીક્ષામાં ફોર્મ ભરી શકો છો. સીટેટમાં પેપર 2ની પરીક્ષા આપવા માટે ધોરણ 12 પાસ તથા બીએડ સમકક્ષ પાસ કરેલું હોવું જરૂરી છે. મિત્રો, જો તમે 12 pass, BA, MA BEd, BA BEd કરેલું હોય તો પણ આ પેપર 2 તમે આપી શકો છો. નોંધનીય છે કે બોર્ડ દ્વારા વર્ષમાં બે વખત પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. જો કે આ વખતે જુલાઈ માસમાં લેવાનારી પરીક્ષા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું ન હતું. ડિસેમ્બર માસમાં લેવાનારી પરીક્ષા પણ આ વખતે ફેબ્રુઆરી માસ 2026માં લેવાનારી છે, જેથી 2024 બાદ સીધી પરીક્ષા 2026માં લેવાશે. 2025માં બોર્ડ દ્વારા સીટેટની પરીક્ષા લેવામાં આવેલ નથી. હવે મિત્રો, આ જ પ્રમાણે એક બીજું પેપરમાં જે જાહેર કરવામાં આવ્યું છે તે પણ આપણે જોઈ લઈએ. તો સીબીએસઈમાં શિક્ષક બનવા માટેની સીટેટની પરીક્ષા 8મી ફેબ્રુઆરીએ લેવાશે. પેપર 1 અને પેપર 2 માટે રજિસ્ટ્રેશન શરૂ થશે. તો મિત્રો, હજી સુધી આ પેપર 1 અને પેપર 2ની પરીક્ષાનું ફોર્મ ભરવાના રજિસ્ટ્રેશન શરૂ થયા નથી. ઓફિશિયલી ખાલી જાહેરાત કરવામાં આવી છે. તો અહીં આપણે જોઈએ તો શિક્ષક તરીકે કારકિર્દી બનાવવા માટે ઈચ્છુક ઉમેદવારો માટે મોટી ખુશખબર છે. Central Board of Secondary Education દ્વારા CTET 2025ની તારીખ જાહેર કરાઈ છે. આ પરીક્ષા 8 ફેબ્રુઆરી 2026ના રોજ યોજાશે અને દેશના 132 શહેરો સાથે ગુજરાત, સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટમાં પણ લેવામાં આવશે. સીટેટની આ વખતની પરીક્ષા 21મી એડિશન ગણાશે. એ ગુજરાતી સહિત 20 ભાષાઓમાં યોજાશે. સીબીએસઈ ટૂંક સમયમાં સિલેબસ, પરીક્ષા પેટર્ન, ફી અને અન્ય વિગતો પોતાની અધિકૃત વેબસાઇટ ઉપર જાહેર કરાશે. ઉમેદવારો ctet.nic.in website પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે છે. પરીક્ષા બે પેપરમાં લેવામાં આવશે. પેપર 1 ધોરણ 1થી 5 માટે અને પેપર 2 ધોરણ 6થી 8 માટે. પેપર 1 માટે ઉમેદવાર પાસે ડીએલએડ પૂર્ણ અથવા ચાલુ હોવું જરૂરી છે. પેપર 2 માટે બીએડ અથવા integrated B Ed, BSc B Ed course ફરજિયાત છે. દર વખતની જેમ આ વખતે પરીક્ષા બે શિફ્ટમાં લેવાશે, જેમાં પ્રથમ શિફ્ટમાં પેપર 1 સવારના 9થી 30 વાગ્યા સુધી ના 12 વાગ્યા સુધી, જ્યારે બીજી શિફ્ટના પેપર 2ની પરીક્ષા બપોરે 2થી સાંજના 4:30 વાગ્યા દરમિયાન લેવાશે. ટેટ પસાર કરનાર ઉમેદવારોને સરકારી અને ખાનગી શાળાઓમાં શિક્ષક તરીકે ભરતી માટે મહત્વની પ્રાથમિકતા મળશે. સીબીએસઈ ટૂંક સમયમાં સિલેબસ, પરીક્ષા પેટર્ન, ફી, અન્ય વિગતો પોતાની અધિકૃત વેબસાઇટ ઉપર મૂકશે. તો આપણે સીટેટની જે ઓફિશિયલી વેબસાઇટ ઉપર એક જાહેરાત કરવામાં આવી છે તેને પણ જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આ કેન્દ્રીય માધ્યમિક શિક્ષા board, Central Board of Secondary Education, જેની અંદર તારીખ 24/10/2025ના રોજ આ જાહેરાત કરવામાં આવી છે. અહીં આ જાહેરાત ઇંગ્લિશમાં આપવામાં આવી છે, તો આપણે હિન્દીમાં પણ આ જાહેરાત આપવામાં આવી છે, તો જોઈ લઈએ. તો સાર્વજનિક નોટિસ, કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ, दिनांक 8/2/2026 रविवार को केंद्रीय शिक्षक पात्रता परीक्षा CTET paper 1 और पेपर 2 का 21वां संस्करण आयोजित करेगा। यही परीक्षा देश भर के 132 शहरों में 20 भाषाओं में आयोजित की जाएगी। परीक्षा पाठ्यक्रम, भाषा, पात्रता मापदंड, परीक्षा शुल्क, परीक्षा शहर और महत्वपूर्ण तिथियों का विवरण युक्त विस्तृत सूचना बुलेटिन शीघ्र ही CTET की आधिकारिक वेबसाइट ctet.nic.in पर उपलब्ध होगा और इच्छुक उम्मीदवारों से अनुरोध है कि केवल उपरोक्त वेबसाइट से बुलेटिन डाउनलोड करें और आवेदन करने से पहले उसे ध्यान से पढ़े। इच्छुक उम्मीदवारों को केवल CTET website ctet.nic.in के माध्यम से ऑनलाइन आवेदन करना होगा। તો મિત્રો, તમે જો આ પરીક્ષા આપવા માંગતા હોય તો તમારે ctet.nic.in પર જઈ અને આ જાહેરાત જ્યારે થાય ત્યારે તેને ડાઉનલોડ કરી તેનો અભ્યાસ કર્યા પછી જ આ સીટેટના ફોર્મ ભરવા અહીં તમને જણાવવામાં આવે છે. તો મિત્રો, સીટેટની ઓફિશિયલી વિસ્તૃત જાહેરાત જ્યારે કરવામાં આવશે ત્યારે પણ આપણે એક વિડીયો મૂકીશું યુટ્યુબ ચેનલ ઉપર. તો જે મિત્રોને આ CTET પરીક્ષા આપવાની છે તેવા મિત્રોએ અહીં આપેલી વેબસાઇટને જોતા રહેવા વિનંતી છે. બીજું કે મિત્રો, હમણાં જ આપણે ટેટ 1ની જે પરીક્ષા ની જાહેરાત કરવામાં આવી છે અને અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે, તેનો અભ્યાસક્રમ પણ એવું જાહેર કરવામાં આવ્યું હતું કે સીટેટને અનુરૂપ બનાવવામાં આવ્યો છે. તો જો તમે સીટેટની પણ તૈયારી સાથે સાથે જે ટેટ પરીક્ષા લેવાની છે તેની પણ કરી શકો છો. તો મિત્રો, આ માહિતીનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.